તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાપો અમારી યુટ્યુબ ચેનલ પર પાછા ફર્યા છે. આ ઘટના 101% થશે આજે સાંજે 6:10 વાગ્યા પછી. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. સત્ય સાંભળીને તમે ચોંકી જશો. વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ થાય તે પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને નીચે કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી 3 વખત જય માતા દી લખો. આનાથી તમને દેવી માતાના બધા આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. આજે સાંજે 6:10 વાગ્યા પછી તમારા જીવનમાં એક નવું પૃષ્ઠ શરૂ થવાનું છે. એક નવો વળાંક આવવાનો છે. હવે તમે લાખો નહીં, કરોડોના માલિક બનશો. તમારા દુઃખ અને પીડાના દિવસો સમાપ્ત થવાના છે. તમારી આર્થિક મુશ્કેલીઓ સમાપ્ત થવાના છે. હવે તમારા જીવનમાં દુશ્મન પાસે પાપોનો ઘડો ભરાઈ ગયો છે. હવે મિત્રો, જે લોકો પોતાના હથિયારોથી આત્મહત્યા કરે છે તેઓ ત્યાં નહીં, ત્યાં રહે છે. જે કોઈ કોઈ માટે ખાડો ખોદે છે તે પોતે તેમાં ઉતરી જાય છે. જે વ્યક્તિ માટે ખાડો ખોદે છે તે વ્યક્તિ વધુ ઊંચાઈઓ સુધી પહોંચે છે. અને મિત્રો, હવે તમારો સમય આવી ગયો છે. હવે તમારો દુશ્મન જે સફળતાની ઊંચાઈઓ તરફ જઈ રહ્યો હતો તે મુશ્કેલી, પીડા અને દુઃખના ખાડામાં પડવાનો છે. આજે સાંજે 6:10 વાગ્યા પછી આ બધી તકોનો લાભ લો. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ. હવે તમે વિચારી રહ્યા છો કે તમારો દુશ્મન કેવી રીતે સૂઈ શકશે? મિત્રો, એવું એટલા માટે થશે કારણ કે વસ્તુ તમારા પોતાના ઘરમાં છુપાયેલી છે. ભગવાન હનુમાનની કૃપા અને પૂર્વજોના આશીર્વાદ તમારી સાથે છે. પરંતુ તમારી નજીકની એક સ્ત્રી સતત તાંત્રિક વિધિઓ અને ધાર્મિક વિધિઓ કરી રહી છે. આ નવેમ્બરમાં તેણીએ તમને અને તમારા પરિવારને સંપૂર્ણપણે નાશ કરવાનો નિર્ણય લીધો છે. તમને ઘણા મહિનાઓથી ચેતવણી આપવામાં આવી રહી છે, પરંતુ મોટા ભાગના લોકો ધ્યાન આપી રહ્યા નથી. આ એક અંતિમ ચેતવણી છે, કારણ કે આ નવેમ્બરમાં ત્રણ ખતરનાક શક્તિઓ તમારી આસપાસ એકઠી થઈ ગઈ છે અને તેની પાછળનું કારણ આ સ્ત્રી છે.
જો કે, આ મહિનો તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે રાહુ અને શનિ બંને તમારા પર પોતાના આશીર્વાદ વરસાવી રહ્યા છે. રાહુની કૃપાથી તમે આ મહિને તમારા આખા જીવનમાં કમાયેલા કરતા વધુ સંપત્તિ મેળવી શકો છો. શનિની પ્રતિકૂળ ચાલનો અંત તમને રાહત આપે છે અને જ્યારે શનિ અને રાહુ કોઈને આશીર્વાદ આપે છે, ત્યારે તે વ્યક્તિ સાચી ખુશીનો અનુભવ કરે છે. રાહુ પુષ્કળ સંપત્તિ આપે છે, ભલે તે વ્યક્તિ સામાન્ય હોય. આ તમારો સમય છે, પરંતુ તમારે સતર્ક રહેવું જોઈએ. આ સ્ત્રીએ તમારા સુખ અને પરિવારના દેવતાઓને કાળા જાદુ સાથે બાંધી દીધા છે. તેણે તમારા બાળકો પર પણ જાદુ કર્યો છે. આ સ્ત્રી તમારી ખૂબ નજીક છે. તે બહારની નથી. તે માખીની જેમ તમારી આસપાસ ફરે છે અને તમને ખ્યાલ પણ નથી કે તે તમારી સૌથી મોટી દુશ્મન છે. તમે વિચારી રહ્યા હશો, આ સ્ત્રી કોણ છે અને તે તમારી વિરુદ્ધ કેમ છે? સાંભળો, તમે ખૂબ જ દયાળુ વ્યક્તિ છો અને તેથી જ લોકો તમારી સાદગીનો લાભ લે છે. તમે કોઈને નુકસાન પહોંચાડવા માંગતા નથી, પરંતુ તે તમારા જીવનને અસર કરી રહ્યું છે. તમે હંમેશા બીજાઓ પર ખૂબ વિશ્વાસ કર્યો છે અને તે વિશ્વાસ હવે તમારા માટે સમસ્યા બની રહ્યો છે. આ સમયે દરેક પર આંધળો વિશ્વાસ કરવો યોગ્ય નથી. ધ્યાનમાં રાખો કે શુભેચ્છકો પણ તમને નુકસાન પહોંચાડી શકે છે. આજકાલ વિશ્વાસ કરવો મુશ્કેલ બની ગયો છે. ભાઈ પણ પોતાના ભાઈ પર વિશ્વાસ કરી શકતો નથી. પણ તમે અલગ છો. તમે કોઈ પણ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ તમે તેને તમારી પોતાની માની લો. આ જ કારણ છે કે તમે તેમના ફાંદામાં ફસાઈ જાઓ છો. હવે સતર્ક રહેવાનો સમય છે. આ વિડિયો દ્વારા હું તે સ્ત્રીનું નામ જાહેર કરીશ જે તમારા જીવનમાં દુશ્મનાવટ રાખી રહી છે. હું એવા લોકોને પણ સમજાવીશ જે આ નવેમ્બરમાં તમારા માટે ખતરો બની શકે છે. હું શું કરવું અને શું ન કરવું તે પણ વિગતવાર સમજાવીશ. જો કોઈ વ્યક્તિ કોઈ કાળા જાદુનો ભોગ બની હોય, તો ભલે તે ગમે તેટલી મહેનત કરે, તે સફળતા મેળવી શકશે નહીં. જો કોઈ દુશ્મન કે ઈર્ષાળુ સંબંધીએ તમારી સામે કાળો જાદુનો જાદુ કે મંત્ર કર્યો હોય, તો તમે ગમે તેટલા પ્રયત્નો કરો, તો પણ તમારા પ્રયત્નો નિરર્થક રહેશે. તેની અસરો તમારા જીવનમાં તણાવ, સંઘર્ષ અને બીમારીના સ્વરૂપમાં પ્રગટ થશે.
પરિવારમાં મતભેદ વધશે, બાળકોની આદતો બગડશે અને તમારું સ્વાસ્થ્ય પણ બગડશે. વર્ષોથી તમારી સામે કાળો જાદુ કરતી આ સ્ત્રી આ વખતે વધુ ખતરનાક પગલાં લઈ રહી છે. કાળા જાદુના ઘણા પ્રકારો છે. કેટલાક વ્યક્તિને નાની સમસ્યાઓનું કારણ બને છે. કેટલાક માનસિક નબળાઈ પેદા કરી શકે છે, જ્યારે અન્ય વ્યક્તિના મન પર ગંભીર અસર કરી શકે છે. આ મેલીવિદ્યાના જાદુમાં એટલી શક્તિ હોય છે કે તે વ્યક્તિના જીવનને અસ્થિર કરી શકે છે અને ક્યારેક મૃત્યુ તરફ પણ દોરી શકે છે. આજકાલ ઘણા લોકો આ વાતો પર વિશ્વાસ ન કરે, પણ તે સાચી છે. મારો હેતુ તમને ડરાવવાનો નથી, પરંતુ આ નકારાત્મક શક્તિઓ અને મેલીવિદ્યાના પ્રભાવથી બચાવવાનો છે. તમારો દુશ્મન ગમે તેટલો ચાલાક હોય અથવા તેઓ ગમે તેટલો શક્તિશાળી જાદુગર શોધે, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમને બધા સાથે થોડી ખુશી પણ શેર કરવાની આદત છે. ઉદાહરણ તરીકે, જો તમે તમારા પરિવાર સાથે જમવા જાઓ છો, તો તમે તેના ફોટા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરો છો. આ ઘણીવાર કૌટુંબિક તકરાર તરફ દોરી જાય છે, કારણ કે અન્ય લોકો તમારી ખુશીને ખરાબ નજર માને છે. આ કારણે તમારે તમારી ખુશીનો વધુ પડતો પ્રચાર કરવાનું ટાળવું જોઈએ. ધ્યાનમાં રાખો કે તમારી ખુશી ગુપ્ત રાખવી એ કોઈપણ ખરાબ નજરને તમારા જીવનમાં દખલ ન કરે તે માટેનો શ્રેષ્ઠ માર્ગ છે. તેથી હું સલાહ આપું છું કે જ્યારે પણ તમે મુસાફરી કરવાની અથવા કંઈક નવું કરવાની યોજના બનાવો છો, ત્યારે પહેલા તેને પૂર્ણ કરો અને પછી ફોટા શેર કરો. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ સફરનું આયોજન કરી રહ્યા છો, તો પહેલા તમારી સફર પૂર્ણ કરો અને પછી ફોટા શેર કરો. તેનો અગાઉથી પ્રચાર કરવાનું ટાળો. નહીંતર કોઈની ખરાબ નજર તમારી સફરને અધવચ્ચે બગાડી શકે છે. લોકો ઘણીવાર ઈર્ષ્યા કે કાળા જાદુ દ્વારા તમારી ખુશીને તોડી પાડવાનો પ્રયાસ કરે છે. જો તમે જીવનમાં કંઈક આનંદદાયક કરવા જઈ રહ્યા છો, તો પહેલા તેને પૂર્ણ કરો અને પછી બીજાને કહો. ટ્રમ્પેટ કરવાનું ટાળો. તમારા જીવનના ખુશ ક્ષણોને તમારી પાસે રાખો, જેથી બહારના લોકો તમને પ્રભાવિત ન કરી શકે. વર્ષની શરૂઆતથી હું તમને આ દુશ્મન વિશે ચેતવણી આપતો આવ્યો છું, પરંતુ આ સ્ત્રી દર વખતે પોતાની યુક્તિઓ બદલી રહી છે.
દર મહિને તે તમને રોકવા માટે વિવિધ પ્રકારના કાળા જાદુનો ઉપયોગ કરે છે. અને આ વખતે તેણીએ એક નવી અને તેનાથી પણ વધુ ખતરનાક યુક્તિ અપનાવી છે. તમે અથાક મહેનત કરી રહ્યા છો, પરંતુ તમને પરિણામો દેખાતા નથી. આનું સૌથી મોટું કારણ તે સ્ત્રી છે જે હંમેશા તમારા પર નજર રાખે છે. તે તમારી દરેક હિલચાલ જાણે છે, તમે ક્યાં જાઓ છો, તમે કોને મળો છો, તમે શું ખાઓ છો અને પીઓ છો. અને આ સ્ત્રી બહારની નથી, પરંતુ તમારા નજીકના પ્રિયજનોમાંની એક છે. ઘણીવાર આપણી આસપાસ એવા લોકો હોય છે જે બહારના મિત્રો જેવા લાગે છે, પરંતુ તેમના ઈરાદા સારા નથી. ભલે તે પડોશીઓ હોય, પુરુષો કે સ્ત્રીઓ સામે કોઈ પણ પ્રકારની દ્વેષ રાખશો નહીં. આજના સમયમાં લોકો બદલો લેવા માટે ગમે તે હદ સુધી જશે. તમારી ખુશીનું રક્ષણ કરો અને બીજાઓ પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળો. તમારા ઘરમાં એક અદૃશ્ય શક્તિ, એક દેવતા હાજર છે જે તમારી પાસેથી બે વસ્તુઓ માંગે છે. જો તમે આ માંગણીઓ પૂર્ણ નહીં કરો, તો તે તમારા જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. આ માહિતીને અવગણવી મોંઘી સાબિત થઈ શકે છે, કારણ કે તેના તમારા જીવન પર ગંભીર પરિણામો આવી શકે છે. મિત્રો, આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું કે અદૃશ્ય શક્તિઓ તમારા ઘરનું રક્ષણ કેવી રીતે કરે છે. આ કોઈ સામાન્ય શક્તિ નથી, પરંતુ ઈચ્છા પૂર્ણ કરનારા સર્પોની શક્તિનું પ્રતીક છે. આ શક્તિઓએ વારંવાર તમારા પરિવારને દુશ્મનોના મેલીવિદ્યા પ્રભાવથી સુરક્ષિત રાખ્યો છે. આ શક્તિ હંમેશા તમારી સાથે ઊભી રહી છે, તમને મદદ કરે છે અને તે કારણ વગર કોઈને આશીર્વાદ આપતી નથી. તો આ શક્તિ તમારી પાસેથી શું માંગે છે અને આ દેવતા તમારી પાસેથી કઈ બે વસ્તુઓ માંગે છે જે જો પૂર્ણ ન થાય તો મુશ્કેલીઓ તરફ દોરી શકે છે? આ બધું જાણવા માટે વિડિયોને અંત સુધી જુઓ. જો તમે હનુમાન અને ભોલેનાથના સાચા ભક્ત છો, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક્સ અને સબસ્ક્રિપ્શન તમને આશીર્વાદ આપશે અને તે સંપૂર્ણપણે મફત છે. ઉપરાંત, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે ટિપ્પણી વિભાગમાં 5 વખત ઓમ નમઃ શિવાય લખો. મિત્રો, એ પણ ધ્યાનમાં રાખો કે આ બે વસ્તુઓ તમારી સાથે રાખવાથી તમારા જીવનમાં નવી ઊર્જા આવશે અને લોકોને તમારી તરફ ખેંચવામાં આવશે. જો તમે જાણવા માંગતા હો કે તે વસ્તુઓ શું છે, તો આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માતા લક્ષ્મી લખો.
જો તમે પહેલાથી અમારી ચેનલની મુલાકાત લીધી નથી, તો તેને તપાસો અને સબસ્ક્રાઇબ કરો. જો તમે પહેલાથી જ નથી લીધી, તો કૃપા કરીને તરત જ કરો. મિત્રો, જો તમે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમે તમારા જીવનથી કંટાળી ગયા છો અને સફળતા તમારી પાસેથી છટકી રહી છે, તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવાનું ભૂલશો નહીં. આજે અમે કેટલીક મહત્વપૂર્ણ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. આ માહિતી એટલી ખાસ છે કે તમને તે બીજે ક્યાંય નહીં મળે. આ વિડિયોને અંત સુધી જોવાથી તમારા જીવનમાં સંપત્તિ, ખુશી અને સમૃદ્ધિ ભરાઈ જશે અને બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. હા મિત્રો, હું તમને ખાતરી આપું છું કે આ વિડિયો જોયા પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ એક દુર્લભ તક છે જે વારંવાર આવતી નથી અને હું ખાતરી આપું છું કે તે જોયા પછી તમારું નસીબ ચમકશે. આજે અમે તમને જે આગાહી રજૂ કરવા જઈ રહ્યા છીએ તે તમારા જીવનની સૌથી મોટી અને સૌથી સચોટ આગાહી સાબિત થશે. આ કોઈ મજાક નથી. ગ્રહોના ગોચર અને જ્યોતિષના આધારે અમારી આગાહીઓ સંપૂર્ણપણે સચોટ છે. મિત્રો, સમય આવી ગયો છે જ્યારે દુનિયા તમારું નામ અને તમારી તેજસ્વીતા જોશે. હવે તમારા જીવનમાં એક પછી એક ખુશી અને સફળતા આવવાની છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે. જો તમને અમારા શબ્દો સાચા લાગે, તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયોને લાઇક કરો. અમારી પ્રતિજ્ઞા છે કે અમે તમને તમારી સમસ્યાઓથી મુક્ત કરવા અને તમારા સુખાકારી માટે શક્ય તેટલું બધું કરવા માટે સતત પ્રયત્નશીલ રહીશું. જો તમે વિડિયોને અંત સુધી નહીં જુઓ અથવા અમે સૂચવેલા ઉકેલોનો લાભ ન લો, તો તેની અસરો તમારા જીવનમાં દેખાશે નહીં. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ પરંતુ અમને વિશ્વાસ છે કે અમે તમને જે માહિતી આપી રહ્યા છીએ તે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે એક દેવી તમારા પર પ્રસન્ન થઈ છે અને હવે તમને અનંત સમૃદ્ધિનો આશીર્વાદ આપવા જઈ રહી છે. પરંતુ એક ભૂલ છે જે તમારે સંપૂર્ણપણે ટાળવી જોઈએ, કારણ કે તે તમારા જીવનની બધી મુશ્કેલીઓનું મૂળ છે. આ એકમાત્ર કારણ એક પાપ છે જે તમે જાણી જોઈને કે અજાણતા કર્યું છે.
મિત્રો, તમને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ આ ભૂલને કારણે દુઃખ, મુશ્કેલીઓ અને દુઃખોએ તમારા જીવનને ઘેરી લીધું છે. પરંતુ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે આ વિડિયોમાં તમને આ બધી સમસ્યાઓનો ઉકેલ જણાવવા જઈ રહ્યા છીએ. હું જોઉં છું કે ઘણી વખત તમારા દુશ્મનોએ તમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું છે. તેઓએ ઘાતક હુમલાઓ કર્યા છે, પરંતુ તમને કોઈ નુકસાન થયું નથી, કારણ કે આ દેવી હંમેશા તમારી સાથે રહી છે. આ દેવીએ દરેક મુશ્કેલ ક્ષણમાં તમારું રક્ષણ કર્યું છે. આ દેવીની કૃપાથી તમે સુરક્ષિત રહ્યા છો અને બધી મુશ્કેલીઓ છતાં તમે ક્યારે હાર માની નથી. તમારા ઘરમાં જે પણ થોડી ખુશી રહે છે તે આ દેવીની કૃપાથી છે. તેથી આ દેવીને ગુસ્સે ન કરો, નહીંતર તે તમારા ઘરમાંથી બાકી રહેલી ખુશીઓ પણ છીનવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને લાઇક કરો. અને મહાદેવના બધા સાચા ભક્તોને હું તમને વિનંતી કરું છું કે નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી 5 વખત લખો, હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય મા પાર્વતી, જય મા ગંગા. મહાદેવના આશીર્વાદ તમારા પર રહેશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. મહાદેવના આશીર્વાદથી તમારા ઘરમાં આનંદ અને સમૃદ્ધિનો વરસાદ થશે. માહિતી અનુસાર આ દેવી ઘણા વર્ષો પછી તમારા ઘરમાં પ્રવેશ કરવાની છે અને તેના આશીર્વાદ તમારા ઘરમાં નવી ખુશી લાવશે. તમારા જીવનમાંથી જે ખુશી ગુમાવી દેવામાં આવી હતી તે પાછી આવવાની છે. મિત્રો, જેમ આપણે જોઈ શકીએ છીએ, તમે છેલ્લા કેટલાક સમયથી ખૂબ જ પરેશાન છો, પરંતુ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારા જીવનમાં કોઈ સારા સમાચાર આવવાના છે. તમને એક સાથે 5 મોટા અને શુભ સમાચાર મળશે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, આ શુભ સમાચાર સાંભળીને તમારા આનંદનો કોઈ પાર રહેશે નહીં. વર્ષોની મહેનત અને ખંતનું ફળ મળવાનું છે. હા, તમારા જીવનમાં એક ચમત્કાર બનવાનો છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. હવે એક શાહી તિલક તમારા કપાળ પર શણગારશે અને ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. સમાજમાં તમારી ચર્ચા થશે અને તમારા નામ દરેક દિશામાં ગુંજશે. જે લોકો તમને પહેલા અવગણતા હતા તેઓ હવે તમારો આદર કરશે. હવે તમારું ભાગ્ય વાઘની જેમ કૂદવાનું છે. આ તક તમારી સામે છે.
તેને હાથમાંથી જવા દો નહીં, કારણ કે આવી સુવર્ણ તક વારંવાર આવતી નથી. મિત્રો, તમારી આ સફળતા એટલી મહાન હશે કે તે સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ જશે. મેં પહેલેથી જ કહ્યું હતું કે તમારા ભાગ્યમાં અપાર ખુશી લખાયેલી છે અને હવે તમે તેને તમારી પોતાની આંખોથી જોશો. મિત્રો, તમારા માટે ખુશીના દરવાજા ખુલી ગયા છે. હવે તમારા જીવનમાં 10 મોટા સારા સમાચાર આવવાના છે. જો મારી આગાહી ખોટી સાબિત થાય તો હું હંમેશા તમારી સેવામાં છું. દીકરા, તમારા ભાગ્યમાં સુખ અને સમૃદ્ધિ લખાઈ ગઈ છે અને હવે કોઈ તેને રોકી શકશે નહીં. તમે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થશો અને કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે મુશ્કેલીઓ સહન કરી છે તેના કરતાં હવે તમે ઘણી મોટી ખુશીનો અનુભવ કરશો. હવે તમે સાચો આનંદ અનુ. મિત્રો, અમે એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. જ્યારે તમે તમારા વિરુદ્ધ કાવતરું ઘડી રહેલા ત્રણ લોકોના નામ સાંભળશો, ત્યારે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આ ત્રણ લોકો તમારા સૌથી મોટા દુશ્મન છે, જે તમારા અને તમારા પરિવારના સુખનો નાશ કરવા માટે તૈયાર છે. તેમના કારણે તમે તમારા જીવનમાં આગળ વધી શકતા નથી. જે દિવસે તમે તેમની સાથેના સંબંધો તોડી નાખશો, તે દિવસે તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિના નવા રસ્તા ખુલશે. અમે આ વાત સંપૂર્ણ ગેરંટી સાથે કહી રહ્યા છીએ. છેલ્લા 10 વર્ષમાં જે કંઈ બન્યું નથી તે હવે તમારા જીવનમાં બનશે. તમારા દુશ્મનોએ તમને અને તમારા પરિવારને નષ્ટ કરવાની સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. જો તમે ઈચ્છો છો કે તમારો પરિવાર સુરક્ષિત રહે, તો હવે તેમની સામે કાર્યવાહી કરવાનો સમય છે. નહીંતર તમે અને તમારા પરિવારને ભયંકર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. માહિતી અનુસાર આગામી 10થી 12 કલાક તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તમારા પર ઘાતક હુમલો થવાની સંભાવના છે. તેથી તમારે તમારા દુશ્મનો સામે સતર્ક રહેવું જોઈએ. હવે પ્રશ્ન એ છે કે આ ત્રણ લોકો કોણ છે જે તમારા જીવનની પાછળ છે અને તમે તેમનાથી તમારી જાતને કેવી રીતે બચાવી શકો છો? અમે આ માહિતી વિગતવાર આપવા જઈ રહ્યા છીએ.
પરંતુ મિત્રો, સૌપ્રથમ અમે તમને વિનંતી કરીએ છીએ, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ, જય ભોલેનાથ લખો. આ ખાતરી કરશે કે ભગવાન શિવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહેશે. મિત્રો, જો તમે સમયસર આ ત્રણ દુશ્મનોથી પોતાને બચાવશો નહીં તો આગામી 10થી 12 કલાક તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. આ લોકો છેલ્લા 10 વર્ષથી તમારી વિરુદ્ધ જાદુટોણાનો અભ્યાસ કરી રહ્યા છે અને તમને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ ખુલ્લેઆમ તમારી મજાક ઉડાવી રહ્યા છે, તમને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તમારી સંપત્તિ અને સંપત્તિ પર કબજો કરવાનો કાવતરું ઘડી રહ્યા છે અને તમારી બધી મહેનતનો નાશ કરવાનો ઈરાદો ધરાવે છે. જો તમે સમયસર તેમનાથી સાવધ નહીં રહો અને તેમની સાથે સંબંધ તોડી નાખો તો ભવિષ્યમાં તમને ભારે પસ્તાવો સહન કરવો પડી શકે છે. સમય ઓછો છે અને તમારા જીવનમાં એક મોટી ઘટના બનવાની છે. તેથી શક્ય તેટલી વહેલી તકે આ ત્રણ દેશદ્રોહીઓથી દૂર રહો. જ્યારે બાગેશ્વર બાબાએ તમારા નામવાળી સ્લિપ જોઈ ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા. તેમણે બાલાજી મહારાજને પ્રાર્થના કરી કે તમારી સાથે જે થઈ રહ્યું છે તે બીજા કોઈને ન સહન કરવું પડે. આ લોકો છેલ્લા 10 વર્ષથી તમારી ખુશીનો નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, આજે અમે કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવન માટે મહત્વપૂર્ણ હોઈ શકે છે. આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ અને કંઈ પણ ચૂકશો નહીં, કારણ કે તેમાં તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય છે. તમારા છુપાયેલા દુશ્મનોના નામ આર, પી અને ટીથી શરૂ થાય છે. આ ત્રણ લોકો તમારા જીવનની બધી સમસ્યાઓનું મૂળ છે. આ ત્રણમાંથી એક વ્યક્તિ એવી છે જેણે તમારા જીવનને બરબાદ કરવાની સંપૂર્ણ યોજના બનાવી છે. તેથી શક્ય તેટલી વહેલી તકે તેમની પાસેથી પોતાને દૂર કરો અને બધા સંબંધો તોડી નાખો. નહીં તો તેઓ તમારા આખા જીવનને જીવંત નર્ક બનાવી દેશે. પાછળથી પસ્તાવા કરતા હમણાં જ તેમનાથી સાવધ રહેવું વધુ સારું છે. આ તે સમય છે જ્યારે જો તમે ઈચ્છો છો તો તમે તમારા જીવનને આ જોખમોથી બચાવી શકો છો. જો તમે સમયસર આ દુશ્મનોથી પોતાને દૂર કરશો તો તેઓ તમને નુકસાન પહોંચાડવામાં અસમર્થ રહેશે. હું તમને